જૂનાગઢના ગણેશનગરમાં લીલા અને ગંદા પાણીને લઈને સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો. મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ગણેશનગર નજીક આવેલી વાઘેશ્વરી તળાવ ઊંડું ઉતારવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી હોય, જેને લઈને તળાવનું શેવાળવાળું પાણી જમીનમાં ઉતરી જતા બોર, હેન્ડપંપ અને નળ કનેક્શનમાં લીલું અને ગંદુ પાણી આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. લીલું અને ગંદુ પાણી આવવાથી લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ ખતરાની અસર જોવા મળી હતી અને સ્થાનિક મહિલા જાગૃતિબેને જણાવ્યું હતું કે જ્યારથી વાઘેશ્વરી તળાવ ઊંડું ઉતરવાની કામગીરી શરૂ કરાઈ છે ત્યારથી લીલું અને ગંદુ પાણી બોરમાં આવવાનું શરૂ થયું છે. તળાવનું પાણી ખાલી કરવા સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆતો કરી અને ટૂંક સમયમાં જ ચોમાસું આવશે તો ફરી તળાવ ભરાઈ જશે, તો આ જ સમસ્યા લોકોને ભોગવવી પડશે. જ્યારે સિદ્ધાર્થ ફાઉન્ડેશનના ટ્રસ્ટી રણજીત ગોહિલે જણાવ્યું કે મહાનગરપાલિકાના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટરની અણઆવડતને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા હોય અને લોકોના ઘરે નળ કનેક્શન તેમજ બોર અને હેન્ડપંપમાં પણ લીલું ગંદુ પાણી આવવા લાગ્યું છે. બાજુમાં આવેલ નહેરને પાંચ ફૂટ ઊંડી ખોદવામાં આવતા સમસ્યા સર્જાઈ હોવાનું રણજીત ગોહિલે જણાવ્યું હતું, જેમાં ટૂંક સમયમાં જ ગંદા પાણીનું સમસ્યાનો નિકાલ નહીં આવે તો આંદોલન કરી આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
મારું નામ દયાબેન જયંતિભાઈ ભાસ્કર. અમારે આ પાણીની બહુ તકલીફ પડે છે, ચોમાસામાંય તકલીફ પડે છે. અમારે અહીંયા કોઈ જોવાય આવતું નથી. અત્યારે આ તળાવ ગોડાય છે. તળાવની માંગ અમે માંગ્યું છે કે પાણી ભૂંગળા નાખી દો, ભૂંગળાય નાખતા નથી. અમારે અહીંયા પાણી માટે બહુ સમસ્યા છે.
કેવી સમસ્યા, કેવું પાણી આવે છે?
કોઈ આવ ખરાબ પાણી આવે છે, લીલું કાસ પાણી આવે છે, કોઈ આવતું નથી. અમે બે ત્રણ વખત કેવરાયું તો કે ભાઈ બે દી આવ, બે દી જારવો બેન, બે દી જારવો, જારવો જારવીએ છે તોય કાંઈ આવતું થતું નથી.
કયો વિસ્તાર છે?
ગણેશનગર.
હું રણજીત ગોયલ, સિદ્ધાર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ, જુનાગઢ. અને જે રજૂઆતો કરેલ છે, અનેકો વખત રજૂઆતો કરી છે અને અહીંયા જે વાઘેશ્વરી તળાવ જે ઊંડું ઉતારવાની જે કામગીરી છે એમાં ક્યાંક ને ક્યાંક તંત્રની અને મહાનગરપાલિકાના કર્મચારીઓની અનાવડતના હિસાબે અત્યારે અહીંથી કામદાર સોસાયટી સુધી, ગણેશનગરથી કામદાર સોસાયટી સુધી જે લોકોના બોર, કુવાઓ, હેન્ડપંપો જે નાખેલા છે સરકારશ્રીના, એમાં તમામ જગ્યાએ લીલું કાચ પાણી આવે છે. અને આ લોકોએ જે નહેર ખોદી છે એ નહેરના હિસાબે જ પાણી ખરાબ થયું છે, કારણ કે જે નહેર ખોદવાની હતી એ જગ્યાએ નથી ખોદી, નથી ખોદવાની એ જગ્યાએ ખોદી અને આ લોકોએ ક્યાંક ને ક્યાંક એની અનાવડત સાબિત કરી આપી છે. અને અનેકો વખત રજૂઆતો કરવા છતાં આજે આ પરિસ્થિતિ અમારે ગણેશનગરમાં એવી ઊભી થઈ છે કે કોઈ લોકો સારા કપડાં નથી ધોઈ શકતા, વાસણ નથી ધોઈ શકતા, નાવાનું પાણી પણ બીજેથી અમારે પ્રાઇવેટ રિક્ષાઓ અથવા ટાંકા મગાવીને આ લેવું પડે છે. તંત્રની ઘોર બેદરકારી અત્યારે અહીંયા સામે આવી છે અને આવનાર દિવસોમાં જો આ ટૂંકા જ ગાળામાં આનો નિરાકરણ નહીં આવે તો આવનાર દિવસોમાં અહીંયા મતની બહિષ્કાર કરવામાં આવશે. ઇલેક્શનના મતની પણ અમે અહીંથી બહિષ્કાર કરીશું.
મારું નામ જાગૃતિબેન છે. દોઢ મહિનાથી આ તળાવ ખોદ્યું છે ને ત્યાંથી ચાલુ છે એમને.
તળાવ તળાવમાં ખાડો કર્યો, એને ઓલે છોકરા બીમાર પડે છે ને છોકરાઓને ખંજવાળ ને તાવ ને ઉલટીયું ને એવું બધું ઝાડા ચાલુ છે.
કેવું પાણી આવે છે?
બહુ લીલું કાસ, પીવામાં હાલે એમ નથી, ઠામ ધોવામાં હાલે એમ નથી કે નાવા ધોવાથી કેમાંય હાલે એમ નથી.
શું માંગ શું છે તમારી?
આ પાણી બંધ કરાવો.
બોરમાં એવું આવે છે?
બોર બધા એકોય ઘર દીઠ બોર બગડી ગયા છે. કરી છે અમે વાત કરી હતી તો ભાઈ કીધું કે આ પાણી કે વહેલું બંધ થઈ જાય, કે વહેલી અમે જેમ બને એમ રાત દી કે પાણી કાઢીએ છે, વહેલું પતાવી દેવું. તો આ કેમ નીકળે છે પાણી? આ કેટલા દી થયા છે, દોઢ મહિના ઉપર હમણાં થઈ જાહે તો તો આ આગળ ચોમાસું આવી જાહે, તો તો પછી આ કેમ પાણી રહે? આ એ ભર્યું ને ભર્યું રહેવાનું છે ભાઈ.